શ્લોક 65થી 66. પ્રસાદે સર્વદુઃખાનાં હાનિરસ્યોપજાયતે. પ્રસન્નચેતસો લાશુ બુદ્ધિ પર્યવતિષ્ઠતે. 65. શબ્દાર્થ. પ્રસાદે દિવ્ય કૃપા દ્વારા, સર્વ બધાં, દુ ખાનામ દુઃખોનો, હાનિ નાશ, અસ્ય તેનો, ઉપજાયતે થાય છે, પ્રસન્નચેતસ પ્રસન્ન મનવાળાની, હિ ખરેખર, આશુ તરત જ, બુદ્ધિ બુદ્ધિ, પર્યવતિષ્ઠતે દૃઢપણે સ્થિર થઈ જાય છે. અર્થાત દિવ્ય કૃપાથી શાંતિ પ્રાપ્ત થાય છે, જેનાથી સર્વ દુઃખોનો અંત આવી જાય છે. આવા શાંત મનવાળા મનુષ્યની બુદ્ધિ ભગવાનમાં દૃઢપણે સ્થિર થઈ જાય છે. વૃત્તવર્ણન. કૃપા એ દિવ્ય શક્તિ છે જે મનુષ્યના વ્યક્તિત્વમાં ઉભરાઈ આવે છે. કૃપા દ્વારા ભગવાન જે સતચિત આનંદરૂપ છે, તેઓ પોતાના દિવ્ય જ્ઞાન, દિવ્ય પ્રેમ અને દિવ્ય આનંદ પ્રદાન કરે છે. તેને પરિણામે ધ્રુવના તારાની જેમ બુદ્ધિમાં ભગવદીય પ્રેમ, આનંદ અને જ્ઞાન અવિચળ રીતે વ્યાપ્ત થઈ જાય છે. ભગવાનની કૃપા દ્વારા જ્યારે આપણે દિવ્યતાના ઉત્કૃષ્ટ સ્વાદનો અનુભવ કરીએ છીએ ત્યારે ઇન્દ્રિય સુખો માટેની ઉત્તેજનાનું શમન થઈ જાય છે. એકવાર સાંસારિક વિષયો માટેની લાલસા સમાપ્ત થઈ જાય છે ત્યારે મનુષ્ય સર્વ દુઃખોથી ઉપર ઉઠી જાય છે અને તેનું મન શાંત થઈ જાય છે. આ આંતરિક સંતુષ્ટિની અવસ્થામાં બુદ્ધિ તેના ઘનશ્યામમાં દૃઢ બને છે કે એકમાત્ર ભગવાન જ સર્વ સુખોનો સ્ત્રોત છે અને આત્માનું પરમ લક્ષ્ય છે. અગાઉ બુદ્ધિ કેવળ ગ્રંથોમાં વર્ણિત જ્ઞાનના આધારે આનો સ્વીકાર કરતી હતી, પરંતુ હવે તેને પરમ શાંતિ અને દિવ્ય આનંદનો અનુભવ થાય છે. તેથી કોઈ પણ સંશયના ઓછાયારહિત બુદ્ધિ આ જ્ઞાન સાથે સહમત થાય છે અને ભગવાનમાં સ્થિર થઈને સ્થિત થઈ જાય છે. ડોટ. શ્લોક 66. નાસ્તિ બુદ્ધિર્યુક્તસ્ય ન ચાયુક્તસ્ય ભાવના. ન ચાભાવયતઃ શાંતિરશાંતસ્ય કુતઃ સુખમ. 66. શબ્દાર્થ. ન નહીં, અસ્તિ છે, બુદ્ધિ બુદ્ધિ, અયુક્તસ્ય જોડાયેલા નહીં, ન નહીં, ચ અને, અયુક્તસ્ય ન જોડાયેલા, ભાવના ચિક્કાર, ન નહીં, ચ અને, અભાવયત જે સ્થિર નથી તેને, શાંતિ શાંતિ, અશાંતસ્ય અશાંત મનુષ્યને, કુત ક્યાંથી, સુખમ સુખ. અર્થાત, પરંતુ બિનઅનુશાસિત મનુષ્ય, જેનું મન તથા ઇન્દ્રિયો પર નિયંત્રણ નથી, તે ભગવાન પ્રત્યે ન તો દૃઢ બુદ્ધિ ધરાવે છે કે ન તો સ્થિર ચિક્કાર ધરાવે છે. જે મનુષ્યનું મન ભગવાનમાં જોડાયું નથી તેને ક્યાંય શાંતિ નથી, અને જેને શાંતિનો અભાવ છે, તે કેવી રીતે સુખી થઈ શકે? વૃત્તવર્ણન. આ શ્લોક અગાઉના શ્લોકના નિષ્કર્ષને વિપરીત અને નિષેધક વર્ણન દ્વારા દૃઢ કરે છે. અગાઉ શ્રી કૃષ્ણ કહે છે, ભગવાનને જાણો, શાંતિ પામો. આ શ્લોકમાં તેઓ કહે છે, ભગવાન નહીં તો શાંતિ નહીં. જે મનુષ્ય મન તથા ઇન્દ્રિયોને અનુશાસિત કરવાનું શીખ્યો નથી તે ન તો ભગવાનનું ધ્યાન ધરી શકે છે કે ન તો દિવ્ય આનંદનો અનુભવ કરી શકે છે. ઉત્કૃષ્ટ સ્વાદ વિના નિકૃષ્ટ સ્વાદનો ત્યાગ કરવો અશક્ય બની રહે છે અને જેમ મધમાખી માટે પુષ્પના રસનો ત્યાગ કરવો અશક્ય હોય છે, તેમ આવો મનુષ્ય માયિક સુખની શોધમાં ભટકતો રહે છે. સુપ્રભાત રાત્રિર્ગમિષ્યતિ ભવિષ્યતિ પકજશ્રી ભાસ્વાનુદ્રેષ્યતિ હસિષ્યતિ એવં વિચિંતયતિ કોષગતે હા હંત હંત નલિનીં ગજ ઉજ્જહાર. સુક્તિ સુધાકર. સંસ્કૃત સાહિત્યમાં મધમાખીની વાર્તા સંબંધિત આ એક પ્રચલિત શ્લોક છે. એક માખી કમળના પુષ્પ પર બેસીને તેનું રસપાન કરી રહી હતી. જેમ જેમ સૂર્યાસ્ત થતો ગયો તેમ તેમ પુષ્પની પાંદડીઓ પણ બંધ થવા લાગી. પરંતુ માખી તેની ઇન્દ્રિયના વિષયનો ભોગ કરવામાં એટલી આસક્ત હતી કે ત્યાંથી ઉડવા તૈયાર ન હતી. તેણે વિચાર્યું કે હજી પુષ્પને બંધ થવામાં સમય લાગશે. જો મારાથી થઈ શકે તો મને અધિક રસ ચૂસી લેવા દે. આ જ પ્રમાણે આપણે પણ મૃત્યુના સંકેત તરીકે વૃદ્ધાવસ્થાને આવતા જોઈએ છીએ, પરંતુ આ માખીની જેમ સાંસારિક સુખોના અંધ ભોગવિલાસમાં મસ્ત રહીએ છીએ.
દરમ્યાન અંધારું થઈ ગયું, કમળનું પુષ્પ બંધ થઈ ગયું અને માખી તેમાં ફસાઈ ગઈ. તેણે વિચાર્યું, કોઈ વાંધો નહીં. આજની રાત્રિ માટે મને મારા પ્રિય પુષ્પની અંદર જ રહેવા દે. આવતીકાલે પ્રાત સમયે જ્યારે તેની પાંદડીઓ ખુલી જશે ત્યારે હું ઉડી જઈશ. કાષ્ઠભેદો નિપુણોપી સગૃહી કુષ્ઠિતો ભવતિ પદ્મ વિભેદે. મધમાખીમાં લાકડાને આરપાર કોતરવાની શક્તિ હોય છે. પરંતુ ઇન્દ્રિય વિષયના ભોગ પ્રત્યેની આસક્તિ જુઓ કે જે માખી લાકડું કોતરી શકે છે તે કમળની કોમળ પાંદડીઓમાં ફસાઈ ગઈ છે. એ દરમ્યાન એક હાથી આવ્યો અને કમળને તેની ડાળખીથી તોડીને ગળી ગયો. માખી પણ કમળની સાથે સાથે હાથીના ઉદરમાં ગઈ. માખી વિચારવા લાગી, મારું પ્રિય કમળ ક્યાંક જઈ રહ્યું છે અને હું પણ તેની સાથે સહર્ષ જઈ રહી છું. તત્પશ્ચાત તરત જ તે મૃત્યુ પામી. આ જ રીતે આપણે મનુષ્યો પણ ઇન્દ્રિયોને સંતોષવામાં મગ્ન રહીએ છીએ અને સંતોના ભગવદ ભક્તિમાં જોડાવાના ઉપદેશ તરફ ધ્યાન આપતા નથી. અંતે કાળ મૃત્યુના સ્વરૂપે આપણને ગ્રસી લે છે. અહીં શ્રી કૃષ્ણ કહે છે કે જેઓ ઇન્દ્રિયોનું નિયમન કરવાની અને ભક્તિમાં પરોવવાની અવગણના કરે છે તેઓ માયાના ત્રિસ્તરીય દુઃખો વચ્ચે અથડાયા કરે છે. માયિક કામનાઓ ચર્મરોગ ખરજ જેવી છે. આપણે તેમાં જેટલા લિપ્ત રહીએ છીએ તેટલું તે વકરતું જાય છે. સાંસારિક ભોગવિલાસની લિપ્તાવસ્થામાં આપણે વાસ્તવિક રીતે કેમ સુખી થઈ શકીએ?